નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પંચાણું રૂપિયા છે, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, સત્તાણું, સત્તાણું માં નામ દેવાનું છે. સત્તાણું રૂપિયામાં
આ સોયાબીનનો ભાવ સાતસો ને સત્તાણું રૂપિયા થયો. નવું એ ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, કસ્તરવાળું હોય થોડુંક નવાવાળું પણ એ માઇનોર. સાતસો ને સત્તાણું રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, છપ્પન, સત્તા, અઠાણું, નવ, આઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંચ, ચાર, છસઠ, અડસઠ, નવ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિચોતેર, છોતેર, સિત્તેર, એકો, નવ, એસી, એકાસી, બ્યાસી, જવા દો. એકાસી પંચ્યાસી થાય ને, તો કઈ ઊંધા તો ન હાલે. નવસો પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, ચાર રૂપિયા નવ.
નવસો ને ચાર રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હુક્કું, હવા વગરનું અને દાણો ખખડે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. નવસો ને ચાર રૂપિયા ભાઈ આના, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં સોયાબીન મને નવું. હા, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું રૂપિયામાં લખી નાખો ભાઈ. આઠસો ને ત્રાણું માં સ્મિત.
આઠસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો. નવું સોયાબીન એકદમ હુક્કું, આ દાણો ખખડે, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને ત્રાણું રૂપિયા ભાવ થયો આજનો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ ઊંચામાં ઊંચો ભાવ આઠસો ને ત્રાણું રૂપિયા આજનો.
છપ્પન વાળું કોણ? છપ્પન કે કોઈ હતો? અઠાવન, અઠાવન, એક સાઠ રૂપિયામાં લખો ભાઈ. આઠસો
આ સોયાબીનનો ભાવ આઠસો ને છાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું સોયાબીન. આ સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી અને આઠસો ને છાસઠ રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો આજનો, નવું એ જોઈ લો.
પચાસ, નવ, દસ, અગિયાર, દસ રૂપિયા, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર માં જાય.
અઢાર ઓગણીસ અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ સત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ ઓગણત્રીસ રૂપિયામાં ત્રીસ રૂપિયામાં લખી દે ભાઈ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ ચોખ્ખું હા, અને સૂકું સોયાબીન એ જોઈ લ્યો, અને નવું એ. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
હવે આમાં કોણ છે ભાઈ? પચાસ બાવન પચાસમાં જાય સાત પચાસ સાત પચાસ બાવન ચોપન છપ્પન અઠા સાઠ બાસઠ ચોસઠ સાઠ રૂપિયા સાઠ છેતાલીસ
સાતસો ને સાઠ રૂપિયા ભાવ થયો. સોયાબીનની ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ માઇનોર હવાવાળું છે અને સાતસો ને સાઠ રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લ્યો ક્વોલિટી.
સોળ સત્તર અઢાર નવ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા પચીસ.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સૂકું સોયાબીન છે ને કાંકરીવાળું પણ છે, પણ ભાવ સૂકું એટલે ભાવ સારો થઈ ગયો. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લ્યો ક્વોલિટી.
પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ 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 રૂપિયામાં રોનક પાંચસો પાંચસો
આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો અને નવું છે. ક્વોલિટીની વાત કરીએ તો સૂકું છે અને ચોખ્ખું છે, ભાવ પણ સારો થઈ ગયો. આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં.
નવસો બાવીસ બોલ.
આ સોયાબીનનો ભાવ નવસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકું અને હવા વગરનું છે, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. નવસો ને બાવીસ રૂપિયા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો નવસો ને બાવીસ રૂપિયા.
ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ એકતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન બાવન બાવન ચોપન છપ્પન અઠાવન પાંચ છ આઠ છ બોતેર બોતેર.
બઢિયા માલ હે, લે લો. નહીં, લઈ જ લ્યો. તું એને સલાહ દેમાં.
હવે એમાં ધીમે ન હોય, નવસો એ ભૂખું હોય ભાઈ.
એ તું તારી ઉંમર થઈ ને તે નો લે છે.
તોતેર ચુમ્મો પિત્તોતેર તોતેર ચોસઠ બે તોતેર નવ પાંચસો નવસો અઠાણું રૂપિયામાં
સવાલ જ નથી ને છે ને, એ બધા હટી જાય બાકી.
અઠાણું ભાઈ અઠાણું બે બે
આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું અને ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આ આઠસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી.
એકતાલીસ, પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સત્તાવન રૂપિયામાં, સત્તાવન, ભાઈ, છપ્પન રૂપિયામાં હપ્તા થાય.
આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થયો. નવું સોયાબીન હે. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ હૂકું હે. ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, એકદમ ચોખ્ખું.